તો હાલો મિત્રો, આ છે મારા આંબાના ઝાડ ને જેમાંથી મેં તોડ્યા હતા કેરીઓ તોડી હતી અને આપણે આ મંદિર ડેકોરેશન કર્યું હતું. તો તમને બધાને ખ્યાલ જ છે ને આ છે મારા બીજા આંબા કે જેને મંદિર ડેકોરેશન માટે મેં મહાદેવને ડેકોરેશન માટે મેં અહીંયા લઈ લીધા છે અવડા અવડા માતાજીના મંદિરમાં. ને આ છે ચકલીઓનો માળો ને કેટલો સુંદર લાગશે આ માળો, તમને પણ હું બતાડું. આ આટલો નજારો અત્યારે હું ઊભો છું ત્યાં અને હું તમને આ સાઈડ વનરાજીમાં લઈને જાઉં, મહાદેવની વનરાજીમાં હું તમને લઈને જાઉં મિત્રો, કે પિતા શિવજીનું આ સુંદર ગોઠવેલું છે, મેં ગોઠવેલું છે, તેમાં હું તમને લઈ લઈને જાઉં મારા વહાલા મિત્રો. તો તમે ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો ને મારા વહાલા મિત્રોને લાઈક સબસ્ક્રાઈબ કરતા વાર નહીં લાગે. ને આ જોઈ લ્યો મિત્રો, આંબો આપણો કવડો મોટો છે એ હું તમને અહીંથી દેખાડી દઉં કે કેવો નજારો આવે છે આ પિતા શિવજી. અને હું અત્યારે અહીંયા જ બેઠો છું ને આ મારો ગિરનાર જેવો સુંદર એવો હરિયાળો પર્વત મેં અહીંયા બનાવ્યો છે ભોળાનાથને, ત્યાં ઝરણાઓ વહતા હોય એવો આ વોટર પાણી અહીંથી ઝરણા વહે છે. અને આ બધું મેં અહીંયા જ કર્યું છે ઉપર મંદિરમાં જ. તો આ જોઈ લ્યો, તમને આંબાનો હું એક નજારો દેખાડું, અહીંયા ઊભો છું હું. ને આ બધા મારા ખાસ બીજા ઝાડવાઓ કે જ્યાં મહાદેવને ત્યાં મેં ડેકોરેશન કર્યા છે. આ બધો વ્યૂ ત્યાંનો જ છે અત્યારે ને કેટલો સુંદર લાગે છે. તમે અત્યારે સન તડકો આવે છે અત્યારે, સુંદર મજાનો સનરાઈઝ એસ ઉપર, તો કેટલું સુંદર લાગે છે ઉપર. ને મહાદેવ આપણે હર હર ભોલે. ને આ છે મારા આંબો ને આંબો મારા કરતાં પણ જોઈ લ્યો, આ જેટલો મારો હાથ જાય છે એથી પણ ઊંચો છે આ આંબો. અહીંયા છે જ છે મિત્રો, હું ઊભો છું અહીંયા. અને તમને પણ હું આ પાંદડું અટાડીને દેખાડું કે આ એટલે સુધી પૂગે છે. ને મહાદેવ માટે તો ગમે તેને. આ તુલસી છે, જોવો મિત્રો, આ આપણે અત્યારે બહુ જ તડકાના હિસાબે તડકો પડે છે ને ઓલી સાઈડ મિત્રો, એટલે બહુ જ એવું આવે છે. આ છે તુલસી, આ તુલસી છે આપણે થોડા મોટા ને તુલસી. અને આ છે સોપારી. આ મિત્રો આ ખાસ છે, કારણ કે આ વસ્તુ છે ને એ ઘણાને ખ્યાલ નહીં હોય, તો હું તમને બતા જણાવી દઉં કે આ છે એ સોપારી છે અને આના અંદરથી સોપારીઓ નીકળે તો વાંસમાં આપણે જે લીલો વાંસ હોય ને મિત્રો, એક મિનિટ હું તમને દેખાડું. આપણે આ લીલો વાંસ છે, જોવો તમે જોઈ શકતા હશો, તો આમાં સોપારીઓ રિયલ છે. અને અત્યારે કદાચ હું પથ્થરેથી ભાંગી અને અંદરથી સોપારી કટ કરીને ખાઈ પણ શકું, તમને દેખાડી પણ શકું. એટલે આ ભગવાનને ભોળાનાથને ત્યાં ખાસ રાખવામાં આવી છે. અને આ બધા મોર પીછાઓને આપણે ખાસ ધ્યાનમાં મહાદેવને રાખી ને બધું મેં ડેકોરેશન કર્યું છે, તો તમે જોઈ શકતા હશો પિતા શિવજીને ત્યાં. અને અત્યારે હું સેવા પાછી શિવજીનો શણગાર સવારની આરતી કરી લીધી છે, અત્યારે ફૂલ ચડાવીશ. ને આ ગ્રીન ગ્રીન બધું તમને દેખાય છે એ હા મિત્રો, મારા જ અહીંયા મહાદેવને ત્યાં છે આ વનરાજી. અને અત્યારે તો કંઈ નથી મિત્રો, હજી મેં અમુક ઝાડવા છે એ અહીંયા જગ્યા ઓછી પડે છે તો મેં ઓલી સાઈડ રાખી દીધા. અને આ સાઈડ આખો આ નજારો હું તમને દેખાડી દઉં આ વનરાજીનો આખો. અને હજી અમુક ઝાડ છે એ તમારે આ સાઈડ છે, અડધા મેં બારે મૂકી દીધા મિત્રો, કારણ કે અત્યારે માતાજીને ત્યાં બેસવું હોય બારે તો. અને આ મારા ક્યુટ એવા બાળ ગણેશજી છે ને હું તમને લાઇટ ઓન કરીને બતાડું કે કેવા સુંદર લાગશે આપણા ક્યુટ ગણેશજી, ને જેની સેવા હું કરું છું. અને મિલિયનોમાંથી વધારે આ લાડલા આપણા ગણેશજીના વ્યુઅર્સો છે, જે મોજમાં શેર ચેટમાં ધૂમ મચાવે છે રોજે રોજ. અને આ ચકલીનો માળો કે જે બહુ સુંદર છે. અને એક મિનિટ મિત્રો, હું તમને અહીંથી દેખાડું કે આ ચકલી આ ચકલી તો દેખાતી જ હશે. આ જો આ ચકલીને અહીંયા છું હું, તો કેમેરો તો હું અહીંથી જ આ ગણેશજી અને આ જોઈ શકતા હશો, આ બર્ડ ચકલીનો માળો છે ને આ માળો અતિ સુંદર લાગે. અને હવે આ આંબામાં જુઓ મિત્રો, મોર આવ્યો છે ને તમે જોઈ શકતા હશો, હું અહીંયાથી તમને દેખાડું છું. આ રિયલ છે ઝાડ આંબાનું અને આમાં આ કેરી ઓ અહીંથી જ મેં કટ કર્યું હતું, અહીંથી જ કટ કર્યું હતું નીચેથી મિત્રો. અને આ અહીંથી આટલા દિવસમાં પાછો આંબો વધી ગયો છે. તમે તમને દેખાતું તો હશે ને. તો આ અને આ મારા અત્યારના આંબા આંબા છે, કેરીઓ વાવેલી. તો બસ આવી રીતના ગ્રીન ગ્રીન છે બધું અને સવારની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. એ પણ મા ભગવતીના ચરણોમાં અત્યારે હું આ આંબાનું ઓલું લઈને ને જો મિત્રો, આ આપણો મોટા, આ બધાયથી મોટો ને હજી આનાથી એક મોટો આંબો કેરીનો અહીંથી તમે જોઈ શકતા હશો હું ક્યાં છે હું અત્યારે. ને આ જોવો છો તમે શિવજીની આખી નગરી હું અહીંથી તમને દેખાડી દઉં. બહુ સુંદર લાગે છે ને એમ થાય છે કે અહીંયા જ હું બેસી જાઉં, શિવજીનું ને દેખાડતો જ રહું તમને મારા મિત્રો. તો ચેનલ ઉપર નવા હોય એ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, મને કોઈ કોમેન્ટ પણ કરી દેજો વહાલા મિત્રો. ને આ મેં આટલું આમ ડેકોરેશન કરેલું છે ને મહાદેવ પર ત્યાં બિરાજમાન છે. આપણી આ ગૌ ગંગા પર ત્યાંથી ઝરણા રૂપી વહે છે. ને ઓલરેડી તમે બધા સાથ સપોર્ટ. અને જો હું તમને મિત્રો કેરીઓ પણ બતાડી દઉં. આ આ જ આંબાની કેરીઓ છે મિત્રો, આ જ. ને આને હું ખાઈ પણ અત્યારે તો કેવી કોઈ વાવ, અને સુગંધ તો હાવ એમ લાગે છે કે સ્મેલ તો સ્મેલ કરીને સુગંધ લઈને કેરીઓ ખાતા જ રહીએ. તો આ છે કેરી અને આ મોટી નથી થવા દેવી, એનું કારણ છે કે પછી આંબો આપણો ઢળી જાય. અને આ વર્ષનો પહેલો ફાલ છે આ કેરીમાં, આ આંબાઓમાં. તો હું તમને દેખાડી દઉં. આ કટ પણ મેં કરી લીધા છે અને હજી એક જ નહીં મિત્રો, એક જ નહીં, ઘણા બધા છે આમાં આંબામાં તો કેરીઓ આવેલી. જો બીજી એક આ છે, હજી એક ઉપર છે મિત્રો, ઉપર હું તમને દેખાડું. આ ઉપર છે ને નીચે આ અહીંયા આવેલી છે. તો એવી ઝીણી ઝીણી કેરી તો નાની નાની આવેલી ઘણી છે કેરી, તો તમે જોઈ શકતા હશો. હું અત્યારે તોડીને ખાઉં છું, કારણ કે કેરીની સુગંધ, કાચી કેરીની સુગંધ મને બહુ ગમે. અને આ બધું મેં આવી રીતે ડેકોરેશન કર્યું છે મિત્રો, તો તમે જોઈ લેજો આજનું આ. અને વહાલા મિત્રો, તમે હમણાં મને બહુ હેરાન કરો છો, સબસ્ક્રાઈબ ને લાઈક ને કોમેન્ટ નથી કરતા, એટલે મને એવું થાય છે કે કદાચ એમને વયા જાવ છો, તો કોમેન્ટ કરજો હવે. અને મેં જામનગરનો પણ વિડીયો મૂક્યો છે, તો એ પણ જોઈ લેજો. હું જામનગર ગયો તો કાલે, તો ત્યાંથી ભાઈ રીલ્સ મૂકવી પડી મારી મહાદેવની. અને આ છે આપણી ચકલીઓ. જો મિત્રો, આ છે આ આ ચકલીનો માળો છે બીજો એક, ને એમાં ચકલીઓ બેઠી છે સાત આઠ, ત્રણ, સોરી મિત્રો, ત્રણ ચકલીઓ બેઠી છે. અને સાત આઠ દસ બારથી તો વધારે આપણે આમાં બેઠી છે ચકલીઓ. તો બહુ સુંદર લાગે છે ને. હવે હું બસ માતાજીનો શણગાર કરી લઈશ ને આ આંબાનો નજારો અહીંયા ઊભીને કેરીઓ ખાતા ખાતા નજારો કેદ કરી લઉં તમારી સાથે મિત્રો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને I hope કે તમને બધાને મજા આવતી હશે મારા બ્લોગ જોઈને. અને અત્યારે હું આ વનરાવનમાં ઊભી જ ને વિડીયો લઈ લઉં છું, એ તમને મારા વહાલા મિત્રો બતાડી દઉં. ને ચાલો હવે મારા મમ્મી આવી ગયા છે, તો એની હારે એક બે વાત કરી લઉં હું. પછી આ કેટલું સુંદર લાગે છે એ તમને. કાલ દરબારગઢ મિત્રો શું થયું કે ફર્સ્ટ વાર મારી મમ્મીએ કેમેરો આખો ઉતાર્યો કે મેં કીધું કે હું ત્યાં જઈને ઉતારીશ, તો એ કે ના, હું અહીંથી જ ઉતારતી આવું, કે તારા મિત્રોને બધાને અહીંથી ખબર પડે કે જામનગર રસ્તો કેવો છે એ. કારણ કે હું બાઇક હાંકતા હાંકતા તો ન ઉતારી શકું મારા વહાલા મિત્રો.
તો પછી ત્યાંથી છેક સુધીનો વિડીયો આખો મારી મમ્મીએ ઉતાર્યો. બકાલું લઈને આવ્યા, શાકભાજી લઈને આવ્યા. અને રાતે મિત્રો શાકભાજી લેવા એમ જવું પડે કે દિવસમાં મારે ટાઈમ ન હોય અને રાત્રે હું ફ્રી હોય આઠ વાગ્યા પછી, તો રાત્રે અમે જઈએ બકાલ લેવા. બકાલા માર્કેટ જામનગરની અગિયાર બાર વાગ્યા સુધી ખુલ્લી હોય. ને તમે કાલે જોયું જ હશે મારા બ્લોગમાં વિડીયો મેં અત્યારે રાખી દીધો છે. અત્યારે સવાર સવારનું પહેલું કામ એ જ કર્યું. મારા મિત્રો જામનગર ઘરે બેઠા જોવે અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટને ઢગલા કરે તો આનંદ મને પણ આવે, તમને પણ આવે મિત્રો. ને અહીંથી હટવાનું મન ન થાય. ને અમારે તો અહીંયા ચકલી ને કબૂતરનું ને ચબૂતરું છે સામે જ સાવ, તો ત્યાં આટલા કબૂતર આવતા હોય મિત્રો, તો એનો વિડીયો હું લઈ લઈશ. ને અમારા આંગણામાં બહુ મોટો આંબો આંબાનું ઝાડ છે. જો અત્યારે તો નથી, અત્યારે અત્યારે જો આવ્યું કબૂતર મિત્રો, મેં નામ લીધું. જો ઓલી સાઈડ જાય છે, જો જાય, જો ચબૂતરે જ આવ્યું છે મિત્રો. કીધું ને તમને મેં કે આ ચબૂતરો છે, ત્યાં જો કબૂતર જોઈ શકો ને તમે, એ ઉડી જશે મિત્રો. આ સામે જ રાખવામાં આવ્યું છે. અહીંયા આટલું સુંદર દ્રશ્ય છે ને ઝાડવા છે મિત્રો. તો કબૂતર અમારે છે ને ઘણીએ ઘણીએ જો ઓલા કુંડા છે ને ત્યાં આવે. પછી આજ તો એ ત્યાંથી બધાય ઝાડવા અંદર લઈ લીધા ને અમુક ઓલી સીડીએથી બહાર મૂકી દીધા. ઉપરનો નજારો છે. તો કબૂતર અહીંયા અમારે આવતા હોય મિત્રો અવારનવાર. ને ચકલીઓ પણ આ આંબામાં ખિલખિલાટ કરતી હોય, પીળી પીળી ચકલી ને લાલ ચકલી ને અહીંયા બધું. ને હું જંગલમાં પણ જઈશ અને એ વિડીયો પણ હું પૂરેપૂરો મિત્રો મૂકીશ. તો તમે જંગલમાં ન ગયા હોય તો જો મિત્રો, તો મિત્રો જોવો તમે કે હમણાં અહીંયા કબૂતર આવશે અને એ પાણી પીશે એટલે એ તમને હું દેખાડી દઈશ. અને અહીંયા તો અત્યારે તો કાઢી લીધું. આ બધાયમાં ગ્રીન ગ્રીન બધાય ઝાડવા જ હતા. અને અને તો મિત્રો આ છે મારી મમ્મીને, એ આવી ગયા છે અત્યારે મદદ કરવા મારી. ને આ છે જ રોકડ છે, ખડ કહીએ આપણે, રોકડ ગણેશજીને બહુ ચડે એ ને બહુ પ્રિય એવી.
રોકડ ગણપતિ ભગવાનને ચડાવવા.
તો આ મારી મમ્મી છે અને એ જ રોકડ લઈને આવ્યા છે ગણેશજી માટે. વ્યુઅર્સને કહેશો. અને કાલે મારી મમ્મીએ ધૂમ મચાવી દીધી દરબારગઢના આખે રસ્તે, એક હાથમાં એક હાથમાં બકાલાના બાજકું આખું મિત્રો, ને એક હાથમાં આ ફોન ને કેમેરો, ને તમે જોતા જ હશો એ વીડિયો જોશો એટલે. અને બહુ એમાં પણ આનંદ આવશે, તમે છેક સુધી જોઈ લેજો મારા વહાલા મિત્રો, કે એમાંય પણ બહુ આનંદ આવવાનો છે. અને આ માતાજીનું મંદિર છે, તમે જોતા હશો મેં ડેકોરેશન કર્યું એ. માતાજી તો કેટલા સુંદર બિરાજમાન છે. આંબો ને આ ચંપાનું અમારે જો મિત્રો, આ ચંપાનું ઓલું છે ઝાડ. તો ઝાડ તો કેટલા છે મિત્રો, પણ અહીંયા મંદિરમાં જેટલા સમય એટલા લઈને હું તમને દેખાડીશ. ઓલો ગ્રીન ચકલીનો માળો આકર્ષણનું કેન્દ્ર છે અમારા ઘરમાં, મને બહુ ગમે છે. એ મેં ક્યાંથી લીધો, એ કઈ જગ્યાએથી લઈને આવ્યો હું, એમાં ચકલિયું કેમ રાખી મેં, એ બધું ઓલરેડી હું તમને બતાડી દઈશ. અને એક નવો વીડિયો હું મૂકીશ કે જેમાં મેં મિત્રો, જો હું તમને કહું કે મિત્રો આ ચકલીને તમે જોતા હશો કે જે બહાર મળે છે, હું ને આ ચકલીઓ મળે છે, પણ આપણે આ ચકલીઓને કઈ રીતના આનાથી સુંદર ચકલી બને એ મારી આગળ સમય હશે તો હું તમને બતાડી દઈશ કે કઈ રીતના બને છે આ ચકલીઓ. અને મેન્યુફેક્ચર તો હું જ કરીને તમને ઘર સુધી પુગાડી શકું, મારે નવરા થઈ તો આટલો સમય ક્યાં છે મારા વહાલા ઓ મારા વહાલા મિત્રો. અને આ જોઈ લ્યો મિત્રો, આ જોઈ લ્યો ચકલીઓની ક્યાં કમી છે. આ ચકલીઓ તમે જોવો છો ને તો તમને એમ થઈ જશે મિત્રો, તમને એમ થઈ જશે કે ના ના જયેશભાઈને ઘરે રોકાવા જવાય એક બે દિવસ. અને આ ચકલીઓને જોઈ લ્યો મિત્રો, આ માળો અને આ માળામાં ચકલીઓ લટકાઈ છે અને કેટલી સુંદર, ઓહો, આટલી સુંદર, આટલી સ્વીટ અને આટલી ખાસ મારા માટે આ પ્રિય ચકલીઓ મારી. આ ચકલીઓને આવી રીતના રાખી છે ને આ બહુ ચકલીને તમે જોઈ શકતા હશો કેટલી સરસ સુંદર છે. તો આપણે પાછી એની જગ્યાએ મેં ડેકોરેશન માટે મૂકી હતી, તો એને પાછી ત્યાં હું રાખી દઉં. મારા વાહલાઓ પડી જશે તો મને નહીં ગમે ને તમને ભાઈ નહીં ઓલું થાય. મહાદેવને ત્યાં ચકલીઓ આવી છે અને એ ચકલીઓ બહુ સુંદર છે. આંબો છે અહીંયા, મહાદેવ છે. પછી લાઈફમાં શું જોઈએ. અને આવી રીતના લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો તમે. અને હજી હું તમને બીજું એક ઝાડ બતાડીશ મિત્રો, એમાં બહુ ફૂલ આવ્યા છે, એટલા ફૂલ આવ્યા કે તમે ગણી ન શકો. તો એ પણ વિડીયો તમે આગળ જોજો. અને મારા સુંદર સાવરિયાના પણ હું તમને દર્શન કરાવી દઉં. તો હે સાવરિયા સુંદર, મારા શ્યામ કાન્હા કૃષ્ણ ભગવાન, મારા કાનુડા, મારા વાલા, તમારા પર દર્શન હું મારા મિત્રને કરાવું છું, કારણ કે તમે છો તો હું છું, નહીંતર હું કંઈ નથી. તો મારા સુંદર શ્યામના તમને દર્શન થતા હશે. હું અત્યારે નથી જોઈ શકતો મિત્રો, કે એ સાઈડ મેં ફોન રાખ્યો છે, તો તમને થયા હશે એવી આશા હું રાખું છું. અને માતાજીના પણ હું તમને દર્શન કરાવી દઉં અહીંયા બેસી. માનો મેં સુંદર શણગાર કરી લીધો છે, તો માના ચરણોમાં આપણે સદાય રહીએ અને મા આપણે આશીર્વાદ આપે. પિતા ભોળાનાથ ને માતા પાર્વતીના આશીર્વાદ સદાય રહે, એ જ આશીષ સાથે એ જ મનોકામના તમારી પૂરી કરે, તમારી ખ્વાહિશો સપનાઓ સાકાર કરે આપણા બધાના. એ જ મા ભગવતી ચરણે મારી પ્રાર્થનાઓ મારા વહાલા મિત્રો માટે. અને જોઈ લ્યો મિત્રો, હજી તો આ વિડીયો તો હું જ્યારે મહાદેવની પૂજા કરું છું ને ત્યારનો નજારો તમે જોશો ને આનંદ આવી જશે તમને. અને આમાં નાની નાની કેરીઓ મોટી થાય છે ને ત્યારે હું અહીં મહાદેવે રાખીશ, તો એ વિડીયો એ સમયને તમારે ત્યાં સુધી મારી સાથે જોડાઈને રહેવું જોશે હો મિત્રો. તો તમને આમાં કેરીઓ કે દેખાશે કે આ આંબામાં જો મારો હાથ ફાઇનલી એટલો પૂગે છે, એથી મોટો તો કે આ અહીંથી આવી નતો શકતો, તો કેમ મેં લીધો હશે એ વિડીયો તો ઉતારતા જ રહી ગયો, કંઈ વાંધો નહીં. મારા વહાલા મિત્રો, તમે જોઈ શકતા હશો ને આ અમારા આ દેખાડવા ધારું તો ક્યાં મિત્રો સમય ટૂંકો પડે, વીસ મિનિટ થઈ ગઈ. જો આ અમારે રિયલ ફૂલ છે ને આ ગુલાબનું વ્હાઈટ આવ્યું આવ્યું હતું તો આ માતાજીને ચડાવ્યું મેં, ને કેટલું સુંદર મહેક આવે છે, સુગંધ આવે છે આ. ને હજી એક ઈ તો છે જ મિત્રો, ને એક આ એક આ પીળું, આમાંય સુગંધ બહુ સુંદર આવે છે. અને દાળખી સોટું કાપ્યું હતું, કાંટા મને હાથમાં લઈ ગયા હતા. અને વહાલા મિત્રો, આ ગુલાબ બહુ સુંદર છે અને સૂંઘાય નહીં આપણાથી, કારણ કે માતાજીને ચડાવ્યું હોય એટલે હું ન સૂંઘી શકું, એ ફૂલ આપણે ન ચાલે. ને અહીંયા આ મીઠો અવાજ તમે સાંભળતા હશો મિત્રો, એ મેં મારી બેનને બહુ ગમતું હોય એટલે એ બધા રાખ્યા છે. આ ઝુમર આવા, આ તો એપલવાળું છે, તમે જોઈ શકતા હશો મારા પ્યારા મિત્રો. અને આનો મીઠો અવાજ મારી મમ્મીને ઓછો ગમે, મારી બેનને બહુ ગમે. તે તો બસ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, મળતા રહેજો અને સપોર્ટ કરજો, તમારો પ્રેમ આપજો. પિતા શિવજીનો અને માતા પાર્વતીનો પ્રેમ બધા ઉપર રહે એ જ મારી પ્રાર્થનામાં ભગવતી ચરણે. અને તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને હજી હું મંદિર પાછું ડેકોરેશન કરીશ આ આ બધું કાઢીને, ને નવે જોલે મળીએ આપણે મિત્રો. ને જામનગર તમે ન જોયું હોય તો તમે જોઈ લેજો ચોક્કસ. અને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વહાલા મિત્રો. તમારી સાથે જોડાઈને મને આનંદ આવે, મારી વાત સાંભળીને તમને આનંદ આવે, મહાદેવ બધાને આનંદ કરાવે એ જ પ્રાર્થના શિવજીને શ્રી ચરણે. આદિ અનાદિકાળના પિતા શિવજીને સમર્થા રહીએ સદાય. તો ચાલો મિત્રો, એમ થાય છે કે હજી થોડીક વાત કરું, પણ હવે મારે થોડું કામ છે, એ કામ કરીને પછી હું મળું ને જામનગર તમને દેખાડીશ. જામનગર તમે જોજો, જામનગર આવો તો મારા ઘરે કોમેન્ટ કરીને આવજો તો હું તમને દેખાડી દઈશ. જામનગરમાં ક્યાંય ભૂલા નહીં પડો. અને જામનગર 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 આપણે ફરશું, એક તળાવને પાળે જશું. તો ચાલો મિત્રો, ત્યાં સુધી બાય બાય. ને આટલું બધું કહું છું તો કોઈક કોમેન્ટ કરજો, મને સારું લાગે. કોઈ જામનગરના હોય તે જય દ્વારકાધીશ લખજો ને જય હર હર ભોલેનાથ લખજો. કોઈ દ્વારકાના હોય તો એ મારા કૃષ્ણને ત્યાં જાય તો યાદ કરજો અને મારી યાદી આપણા સામળિયા શેઠને આપજો. તો ત્યાં સુધી બધા એને રામ રામ સીતારામ, ડાયરો આઈ હોપ આનંદમાં, હું આનંદમાં. બાય બાય મિત્રો, જય માતાજી.